હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદ માટે ઘરે જ જો લારી જેવા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મગની દાળના દાળવડા મળી જાય તો બીજું કાંઈ ન જોવે. બહુ ટેસ્ટી એવા પરફેક્ટ, ના ઈનો કે ના સોડા, ટિપ્સ સાથે આપણે બનાવીશું, એકદમ બહાર જેવા બનશે. તમે તળેલા મરચાં, ડુંગળી કે ચટણીઓ કે પછી ચા સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં ફોતરાવાળી દોઢ કપ જેટલી મગની દાળ લીધી છે. આપણે આ દાળને બે ત્રણ પાણીથી પાણી ક્લિયર થઈ જાય ત્યાં સુધી ધોઈ લઈશું અને ઉપર સુધી પાણી ભરી અને બે કલાક માટે પલાળી દઈશું. જો ટાઈમ ન હોય તો હલકા ગરમ પાણીમાં તમારે અડધો કલાક જેવી પલાળવાની. ફોતરાવાળી દાળ ન હોય તો પીળી મગની દાળ પણ તમે લઈ શકો છો. બે કલાક જેવું મેં દાળને પલાળી દીધી. મને જરૂર લાગી તો ઉપરથી મેં પાણી ઉમેર્યું હતું. એકદમ સારી રીતે તમારે ચેક કરી લેવાનું, દાળ સારી રીતે પલળી ગઈ છે. હવે દાળને ખૂબ જ સારી રીતે મસળી લેવાની છે. તમારા પાસે જો ટાઈમ હોય તો દાળ તમે ત્રણ ચાર કલાક માટે પણ અગાઉથી પલાળી શકો છો. આ રીતે દાળ પલળી જશે એટલે ફોતરા ઇઝીલી નીકળી જશે. આ રીતે થોડું તમારે મસળી લેવાનું, જેટલા તમે કાઢી શકો એટલા ફોતરા તમારે કાઢી અને આ રીતે ઉપરથી કાઢી લેવાના છે. તો બને એટલા મેં આ રીતે મસળી થોડું થોડું પાણી ચેન્જ કરી અને આ રીતે તમે જોઈ શકો છો દાળ તૈયાર કરી લીધી. થોડા આ રીતે ફોતરા રહી જશે તો એ ચાલશે. એકદમ તમે જેટલા કાઢી શકો એટલા તમારે કાઢી લેવાના છે. તો આ રીતે મેં પાણી પણ બિલકુલ નિતારી દીધું છે. તો પલાળેલી દાળ તૈયાર થઈ ગઈ. હવે મિક્સર જાર લેશું અને એમાં આપણે એક ઇંચ આદુના ટુકડા સાથે આપણે ચારથી પાંચ લીલા મરચાં, તીખા અને મોળા બે મિક્સ કરી અને થોડા તીખા હશે તો સારા લાગશે, તો તમારા સ્વાદ પ્રમાણે લીલા મરચાં તમારે લઈ લેવાના. સાથે પલાળેલી મગની દાળ છે એ આપણે અડધી ઉમેરી દઈશું. ડિપેન્ડ તમારો મિક્સર જાર કેટલો નાનો મોટો છે એ રીતે તમારે મગની દાળ ઉમેરવાની છે. અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે એને અધકચરું વાટવાનું છે. તો mixer on off on off કરી અને વાટવાનું, સ્મૂધ નથી કરવાનું એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ઓન ઓફ ઓન ઓફ કરી મેં આવું કકરું એવું મગની દાળનું બેટર વાટી લીધું. બિલકુલ પાણી મેં નથી ઉમેર્યું, તો પાણી ઉમેરવાની જરૂર નથી. એક બાઉલમાં બેટર કાઢી લઈશું અને એ જ રીતે બચેલી મગની દાળ છે એને વાટીશું. હવે જે પલાળેલી મગની દાળ છે એમાંથી થોડી મગની દાળ આપણે બેટરમાં ઉમેરવાની છે. તો લગભગ બે મુઠ્ઠી જેટલી પલાળેલી મગની દાળ, ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલી જ થશે, તો એ આપણે આમાં ઉમેરીશું. બાઇટિંગ આવશે ત્યારે આ દાળ ખાવામાં ખૂબ જ સારી એવી લાગશે. તો થોડી એવી પલાળેલી મગની દાળ અને બચેલી મગની દાળ મેં મિક્સર જારમાં ઉમેરી અને પાછું એને પણ કકરું વાટી ઉમેરી દીધું. હવે અહીંયા તમને વધારે તીખાશ, આદુ મરચાં લસણનો ટેસ્ટ જોતો હોય તો થોડા આદુ મરચાં લસણ તમે બીજી વાર વાટો ત્યારે પણ ઉમેરી દેવાના. એક જ દિશામાં બેટરને આપણે હવે ત્રણથી ચાર મિનિટ માટે ફેટી લેવાનું છે. આ પ્રોસેસથી તમારા દાળ વડામાં તમારે ઈનો કે સોડાની જરૂર નહીં પડે. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા તમારા દાળ વડા બનશે. લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું મેં ફેટી લીધું એક જ દિશામાં. તો થોડો બ્રેક લઈને મેં એને પાછું ફેટ્યું, કારણ કે તમે એક જ દિશામાં એને ફેટશો એટલે હાથ થોડો દુખવા લાગશે. તો એકદમ સારી રીતે ફેટી લેવાનું છે. હવે ક્યારે ખબર પડે તમને? તો આ રીતે ફેટી લ્યો એટલે એક વાટકીમાં પાણી લેવાનું અને વાટકીમાં થોડું અમથું બેટર ઉમેરવાનું છે. આ રીતે ઉપર ફ્લોટ કરે મીન્સ એકદમ સારી રીતે બેટર ફેલાઈ ગયું છે. આ પ્રોસેસથી તમારા જે દાળ વડા છે અંદરથી જાળીદાર, બહારથી ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બનશે. હવે બેટરમાં આપણે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, તો દોઢથી બે ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું મેં ઉમેરી દીધું. સાથે આપણે એક ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા મરી, તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછા પણ મરી ઉમેરી શકો છો. તો આ રીતે અધકચરા વાટીને ઉમેરવાના છે. મારા પાસે આ રીતે છે એટલે હું આ રીતે ઉમેરી રહી છું. તો મેં આ રીતે ઉમેરી દીધા અને હવે બેટરને આપણે પાછું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ સિમ્પલ એવું છે, બહુ તમારે સામાનની પણ જરૂર નથી. માત્ર જો દાળ પલાળેલી હશે તમારી તો દસથી પંદર મિનિટમાં તમે આ દાળ વડા બનાવી ગરમા ગરમ સર્વ કરી શકશો. તો બેટર તૈયાર છે. હવે તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે નાના નાના વડા આ રીતે તેલમાં તમારે ડ્રોપ કરવાના છે. તો થોડું થોડું બેટર લેતું જવાનું અને આ રીતે તમારે ગરમ તેલમાં ઉમેરી દેવાનું.
તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ અહીંયા તમારે મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ પર તમારે એને એકથી દોઢ મિનિટ જેવું એક સાઈડથી થવા દેવાનું, સાઈડ ચેન્જ કરી લેવાની, પાછું તમારે બે મિનિટ જેવું થવા દેવાનું. અને હવે ગોલ્ડન અને ક્રિસ્પી એવો કલર આવે તો એક વારમાં તમારે દાળ વડાને તળાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગશે. અહીંયા મીડિયમ ફ્લેમ એટલે રાખવાની છે કે અંદરથી કાચા ન રહી જવા જોઈએ અને બહારથી નહીં તો લાલ થઈ જશે, એટલે તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જો હાઈ ફ્લેમ હશે તો બિલકુલ સારા તમારા દાળ વડા બનશે નહીં, અંદરથી કડક થઈ જશે અને બહારથી લાલ થઈ જશે. આ રીતે ફૂલી જશે. તમે નાના નાના ડ્રોપ કર્યા હશે દાળવડા તો પણ આ રીતે મોટા મોટા તમારા દાળવડા બની જશે. તો તમે જોઈ શકો છો તૈયાર છે. બહુ ક્રિસ્પી એવા ટેસ્ટી એવા દાળવડા બનીને તૈયાર થઈ ગયા. ગરમા ગરમ જ ખાવામાં સારા લાગે છે, તો ગરમ ગરમ જેમ જેમ બનતા જાય એમ તમે એને સર્વ કરો. તમે ફુદીના ધાણાની ચટણી સાથે કે પછી તળેલા મરચાં, ડુંગળી સાથે કે ચા સાથે ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ જાળીદાર અને પોચા બનશે. મગની દાળની વડા જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર તમે ટ્રાય કરજો. તમે વારંવાર બનાવશો અને બહારના પણ ભૂલી જશો. ઉપરથી મેં થોડો ચાટ મસાલો છાંટ્યો છે, તો ઓપ્શનલ છે, પણ થોડો આ રીતે છાંટશો તો વધારે ચટપટા ટેસ્ટી એવા ખાવામાં લાગશે. તો એકવાર તમે આ ઘરે જ લારી જેવા મગની દાળના વડાની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.